કેમ છો મિત્રો? જય માતાજી. તમારું એક નવા વ્લોગમાં સ્વાગત છે. જો અત્યારે હું આવી ગયો છું વાડીએ, કારણ કે આજે મારે દવા છાંટવાની છે કપામાં અને માંડવીમાં બેમાં, એટલા માટે વાડીએ આવી ગયો છું. જુઓ તમે, હવે આગળ આપણે બળદ અંદર બાંધ્યા છીએ, એને બહાર બાંધી દેવાના છે. બળદને ફેરવી નાખ્યા છે, અહીંયા અંદર બાંધ્યા હતા. હવે જો વાહિંદુ કરી નાખું આવડવા અને બળદને એ બાંધી દીધા છે. વાહિંદુ કરીને નીણ નાખી દેવી ને ખોડિયાર મને અગરબત્તી કરી આવી. પછી જો આપણે બળદ ફેરવી નાખ્યા છે બે. જો વાહિંદુ કરી નાખ્યું ફર્સ્ટ ક્લાસ. હવે નીણ નાખવાની છે ને એ પહેલાં આપણે ખોડિયાર મને અગરબત્તી કરી આવી. જો આ મંદિરે આવી ગયા છે. હવે આપણે અગરબત્તી કરી નાખી. જો પવન કેટલો છે. દવાનો પંપ ભર્યો ક્યાં તો ઝાપટું આવી ગયું. જો હજી આયલો આવે છે એટલે હવે ઘડી ખમવું પડશે, કેમ કે જો આ કપાસ હવે ભીનો થઈ ગયો છે, હવે હુકાઈને ક્યાં સુધી વેટિંગ કરવું પડશે, એટલે ઘડીક ખમી. જો અહીંયા સીબડા આવ્યા છે, થોડાક પાછળ છે ને એક જગ્યાએ બીજી છે, હાવ નજીક જ છે વાડીથી. જો તમને દેખાડું, સીબડા આવી ગયા હોય તો. આ જો જો અહીંયા એર્યું સીબડું ત્યાં છે. પછી અહીંયા હતન છે. જો અહીંયા પછી સીબડું છે, અહીંયા ઝીણા ઝીણા આવી ગયા છે. જો જો અહીંયા પણ છે મસ્તીનું. જો કૂણું કૂણું. અત્યારે આપણે કંઈ ખાવા નથી, કેમ કે હજી આપણે તો શેરાવીને આવ્યા છે એટલે ભૂખ નથી લાગી. હવે મોડકથી પછી એવું લાગે તો ખાવું, નકર ઘરે છોકરા હાટું લેતા જાવું. જો અહીંયા એટલા છે ને બીજી જગ્યાએ ઓલા પણ છે, આમાં છીબડા આવવા માંડ્યા છે. જો અહીંયા પણ છે. જો જો આ જામફળી છે, અત્યારે ફૂલ ફાલ આવ્યો છે. જો જો ઝીણો ઝીણો ઝીણા નકરા જામફળ આવી ગયા છે. જો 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 કંઈક આવો કપાસ છે. હાલો તમને દેખાડું. જો આ રીતે દવા છાંટવી.
આવો કાંઈક કપાસ છે. આવો જો કપાસ છે. જો જો લાઇટ આવી ગઈ એટલે આપણે ટીપણું ને કુંડી ખાલી હતી એટલે ભરી લેવી, એટલે આખો દી દવા છાંટવામાં કંઈ વાંધો ન આવે. જો આપણે ટાટર મીટર ને બધું આ કુંડીમાં જ છે, એટલે ઓવા પેક થઈ જાય. જો આ પિયુષ છે, મીટર ને ટાટર. જો આ છે ટીસી. 11 વાગી ગયા છે. જો હવે સીવડું લઈ લીધું છે. જો બહુ મસ્ત છે. જેને સીપડું ખાવું હોય વાડીએ આવજો, મંગાવતા નહીં. એક ઓનલાઈન સ્ટીકર મંગાવ્યું હતું. જો આવડું આ સ્ટીકર છે, આઈ એમ એ ફાર્મર, જે આપણે ગાડા વાહે લગાડી દીધું છે, એની પાછળ લગાડી દીધું છે. જો રેડિયમ આવે બપોરો કરવા. જો 1 વાગી ગયો છે, આવી જાઓ ખાવા. ચા સાથમાં વાડીએથી સીપડું.